જંગલ મારું હારું ચેવું થયું?
એ આવો ડોહા,
રામ રામ.
શું જ્યાં તા?
ઓય ને યાર, જંગલ જોવા ગયો તો.
આ તો મારો વિચાર છે જંગલ જોવા જવાનો.
હેડો જઈએ.
તે હું તો એમ કહું કે આકમ પેલું આવડે નતું, આવડું પાઇપ જેવું ભૂંગળું હતું ને, એ કમ પાણી આવતું ચોકણ
હા, શી ખબર.
લગભગ આટલા ચોક છે. આ પેલું ટપકા જો ચિકન જઈ આવો.
ગીરનું જંગલ એવું નહીં લાગતું કોઈ?
ઓહ, મને ડોશી કાઢી મેલો ક્યારથી.
ગીરનું જંગલ જોવા જાય કઈ નહીં.
ના કરવું કોઈ નહીં ડોહા, કે બે ટાઈમ ખાલી ખાવું જ છે.
હા,
આ પાલું પડી, પાલું કોક મેલી ગયું આપણા માટે, સારું કર્યું ને. પાણી પી નાખ્યું. આ તો આના પાડવાની છે રીતના ધોવાનું ધોવું પડશે ને.
તાનું કરવાનું હોય ડોહાવામાં માછલી ના હોય.
ઉભા હું ચાલું, તમે ઉતરો. માછલી ભાઈ પકડીએ, તમે હા ખો કઈ યાર, તમે ઉતરજો, તમે ઉતરો ભાઈ. માછલી પકડવા તો આ આપણે
હમ આ તો ગીરનું જંગલ ને બંગલ બધું જોઈએ.
જંગલ ના બંગલ બધું જોઈએ. હવે તો પડે એવું જ નહીં.
અલે આ વાત વાતમાં જંગલમાં મંગલ થાય,
અલ્યા પગ સટકી જાય, એ બધું ના હોય.
જંગલમાં મંગલ ના હોય.
વાઘ હોય, વાઘ, એ વાઘ એમ તો હાથી પકડાઈ.
હાથી લાઈ ના મળે, હાથી જોઈએ હાડો.
હા, હાથી હોય જંગલમાં, હાથી પકડાય. તમારે પાણી પીવાનું?
પછી સર્કલમાં લઈ જઈને નચાડીએ.
હમ પછી સર્કલ ખોલી લે.
હા
હાથી બાથી બધું લાવીએ હો. તમે એવું કહ્યું ડોહા?
હા,
લો પાણી પાણી પીવો, પાણી પાણી પીવો. હવે ઉપર આવો, બીજું પીવો ત્યાં જો. પાણી પાણી પીવો, પાણી પાણી પીવો. બીજું પીવું છે? નહીં પીવું ને તો શાંતિ ભળે, હું થોડું પી લઉં, પછી પાલું આપણો ભાઈ મેલી દઈએ. આ ચકલી હે
ઉવ્વ, બહુ મોટી ચકલી કહેવાય આ તો. આ વાંકવાની ના આવે, આ તો અનલિમિટેડ ચકલી કહેવાય.
એવું તો પાણીનો યાર બગાડ થાય. આ ઓ પેલા જંગલી જાનવર પીવો ખરા ને, પાણીનો બગાડ થાય. હા, લેટ ને બેટ આવે હતી ધોઈ દઉં. અમે લેટ ને બેટ શરદી થઈ ગઈ. હા, કમ પાલી ભરાન છો, કમ ભરાઈ દઈએ. એ ડોહા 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 પડ્યો. હા, આ ચકલી ચો ઊંચું ઊંચું નાખવા પડ્યો. બાજુ જબર બાજુ ડોશી એક તો ત્યાં જો આ નોતું કરીને આવ્યો પાહો.
શી ખબર એ લઈ
હું એટલા ઘરની બહાર નીકળતો નહીં, હવે ઉંમર થઈ હેડાય નહીં તો આ ડોશી બૂમ પાડ પા કરે પડ્યો.
ભૂસી.
આવું થાય હવે તાણા.
તો આપણે હવે જંગલ જોવા જવું છે ને?
આવ જોઈ નાખી.
આ રીત જંગલ ને ડોહા.
વાહ વાહ વાહ.
હા ભાઈ નહીં, વાઘ બાગ તો નહીં હોય ને?
ઓ થઈ કાપે કઈ બેહીન લાવશું કરે.
વાઘથી આડું મને બીક લાગે ભાઈ.
એ તો હું બીવાનું હે.
બાકી આ એ નહીં, આ બંકો કોઈ ગોતતો નહીં, પણ પેલું અહીં કહેલા ને તો અમે ડોસી કહેજો મોટી મોટી હાલતા હતા ને આયા આયા બીએ એવું થા.
આ તો ન્યાના હતા તાર વાઘથી રમતા અમે.
ખાલી બીએ ને તો કોઈને વાત કરતા નહીં.
આ તો જો વળતા આવીએ તો તમારા ડોશીને ક્યાં તો અમે ગીરના જંગલમાં જઈને આયા. એવું તમારા ડોશીને ક્યાં તે ફાવે.
વાત સાચી પણ એ નહીં. આ આ ધોકું લઈ લઈએ, ધોકું લઈ લઈએ.
હા
આવતો ને આવતા આલી.
હમ
હા, આવતો ને આવતા આલી. પેલા તો આવતો ને આવતો એવી આલી એવી આલી બિયાવું જ નહીં. આ સારું જ છે લે, અમે આ લઈ લઈએ રો. અવાજ ના કરતા નકા તો હુમલો બુમલો કરે ને તો ઉપાડી થાય.
આવો નહીં હજ કરાય.
આ કોટન બોટન જંગલમાં બધું હોય ને. આ ડોહા ચપ્પલ તમને લાયા?
ડોહાન ચપ્પલ તૂટી ગયા.
એટલે લાવો લાવો નવા.
ડોશીએ કંટાળી કઈ કઈ તોડી નાખો.
હા,
અમારા શું થાય.
આ બાટલા બાટલા હોય છે ને પડ્યા હો, આપણી વસ્તી આવે ને.
આ ગોડો બાવળિયો ને.
આ ગોડો, આને ગોડો કહેવાય.
હા હું અમે કયો બરાબર હે.
અરે મેં ફોનમાં તો આ ઇન્ટરનેટ ઉપર જોવું, બાકી આપણને છો બધું આ બધું ખબર હોય ઇન્ટરનેટ જો.
વાત તો આયા એટલે આયા.
એટલે આ આળું ચાલવાનું, હા મોટું દઈ. હા
ઓબો નહીં
ના, મને આપડે એ લાગે જોબુડો લાગે.
આમ તો એવું એ લાગે ગોબો
તમને શું લાગે ડોહા?
લે તું ગોબુ જેવું લાગે.
આ ડોહા જંગલમાં તળાવ તો હશે.
જબ્બર તલાવ હું એટલે હરણ બનરણ બધું જોવા લાગશે.
હા, બધું મળી રહે.
હવ જોતા આઈએ હેડો. એ કરણનું બચ્ચું લાવીએ પછી.
હા, હા, બચ્ચું લાવવું.
મારા છોકરા માટે તો વાઘનું બચ્ચું લાવવું હલે.
તમે વાત કેવી કરી લ્યા?
આટલે બખોલ બખોલ લોક જોઈ જોઈએ.
વાયકન વાયકન ચોક વાઘની બખોલ તો હશે હો.
એક બચ્ચું ઉઠાઈને આવીએ.
હા, તો મેઠો ડોહું ફાડતા હતા કે મેં વાઘ વાઘથી બીયવ નહીં કે વાઘના ઉપર બેસીને દોડાવું. હા, મેં
મેઠા દુહાને પકડો કે
લાવવું પડશે. હવે ડોહા
ડોહા તમે પાલુનું બચ્ચું જોયું?
વાલોનું નહીં જોયું. આ જંગલ ફઈને આ પણ કોઈ જોયું નહીં. વાહ, આ હોય.
હું આમાં મગર એક દેખાઈ જાય તો સારું હો. ફોન લાયો હો.
હા, ફોન પોતા પાડવા પડશે, પોતા પાડીએ એક બે.
હું ફોટા બોટા પાડે. જંગલમાં કોઈ મંગલ તો નહીં કરતું?
ના, આ ડોહા કોઈ ફોટો પાડજો, ઉતરીને હું પડાવ.
ઊભો દાંતો
એક ફોટો પાડો, ડોશીને બતાવા થાય.
હું તો
ફોન લાયા ને
ઓનલાઈન પણ આપી દઉં.
પૂજામ છે એવું છે તો ભાઈ ભાઈ પાડી એમ કરો. તો પેલા જોઈ લઈએ ભાઈ, મક્કર બક્કર હોય તો જોઈ લઈએ.
ખેંચી ના જાય જોજો.
ના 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 કહેતો
આ તો તો લાકડી હાઈ કઈ મેલજો.
ડોહા પેલું મક્ખન નહીં લાગતું?
આમ તો એવું જ લાગે.
હા,
લે તું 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 તું
આમ લો મક્ખન,
દુહાએ તો ના આવે.
લો મક્ખન.
દુહાન વર્ગે તો મક્કર
એટલે પેલો મેઠિયો ડો કડવો રહ્યો એ આટલામાં જ હોય ને. એટલે આ ધોતિયા ને બોતિયા ના જોજે.
ઓલે એ તો મને
આ સોડા ડોહા એ ચોટ ધોતિયો ડોહો નહીં લઈ આલતી ડોશી.
હું આમ કરો કે આ ડોહા તારી જિંદગી ભૂત પડી.
હું બહાર ધૂળ પડી ધૂળ પડી થવા. મેં ધૂળ પડતા પેલા કીધું કે રેકડો રાખો તો મારા પેલું ઘર બનાવે ને એ કહું ઘરે બની જાય, બે કામ થાય.
હા
આ તો વાજ્યો ડોહા. હવે જો
હા ઊંધિયું આન આમ કઈ આમ કઈ આમ આલુ.
અલ્યા હા તો હવે પેલો કડવો આટલામાં ચોક જ નહીં આમથી આવતો હતો.
ઉવ્વ એ કહેતા હતા મારા યાદ તો
કડવા આ કડવો લગભગ હવે આવશે.
ઉવ્વ લઈ લઈએ ને બીવડા નહીં લે મારા હાથે ઊંધિયું બની નાખશે
કડવો આટલામાં જ હોય છે. કડવાને લઈ લઈએ. આટલામાં ઉભા કડવો આવશે. પેલો કડવો આવ્યો.
કરવા.
ઓહો, એકા એકા લાગો.
રામ રામ.
આવો એકો આયો.
ભલે તમે એકલા આયા.
એકા
ઉવ્વ
એકા હા એકા.
જોતા રહેજો નકર.
ઓ માય ભાઈ ભાઈઓ મેં કોઈ સારું એ હા કોઈ સારું નહીં એ કો કેમ બે હા એ કેમ બે એકા હોય એકા હોય.
બે બે બે
સાધુ જોઈ તો હું હાજર
આ તો હોવે સાચું.
બે આવું હજુ નહીં. હા,
આવો અહીંથી જો યાર આ જંગલ નહીં સારું પાહું.
ઉવ્વ
સાધુ એકા હોય બે જણા હોય.
બે હોય.
આ ગીરના જંગલમાં ખોવાના.
કાલ તો આવીને હાથ પકડી ગયો.
હું હા
આમ હાથ ના લે,
કાંઈ આવું
અબજર આવશે.
હાથ ના લે, હાથ ના લે,
નહીં કાંઈ આવું કાંઈ આવું એ હા પકડી ગયો.
હા
હાથ ના લે, હાથ ના લે.
હા તો અગર અગર જે શકજો
આમ આમ હાથ ના, આમ સી વાઘ સી વાઘ એવું બધું હોય.
એવું હોય તો વાંચી જાય હોય સાધુ જોડે.
ઉવ્વ
આ ભાલુ હોય મારા છોકરાને ને ભાલુ બચ્ચું જોતું તું.
વાહ, હા, હા, નહીં આપતી આજે, નહીં આપતી.
એ ડોહા પાહુ હળાઈ રહ્યું.
તમારે તો જિંદગી મેં ખાલી ધૂર જ છે લે.
નહીં, માટી પડી.
ટેમ્પો ભાઈ.
રેકડો નાખો ઘરમાં.
આ જો હવે કઈ પણ આવી ગઈ, તમે બધા આમાં મજાક ઉજાવો.
ના ના, નહીં દાદા, અમે લગીએ નહીં દાદા.
અલે
કઈ એ મજાક ઉજાવો નહીં.
ના ના ના, એ ડાકુ હશે લે.
અરે જોજો, એ ડાકુ, એ ડાકુ મંગલ નો અડ્ડો આયો લે.
આ પુણ્ય હા,
ડાકુ મંગલ નો અડ્ડો, અવાજ ના કરતા, નકર ડાકુ આવી જશે.
અડ્ડો આવું.
હું વાત કરો છો તમે?
હા, સાચી વાત.
ઓવા, એક વખત મને દોડાય તો
ના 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 હોય યાર.
હું ના હોય.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત
યો હોય
આ વાઘના ને બાઘના બધાના બચ્ચે પાડે, ભમાવા ઈએ પાછા.
છે.
એનું નામ
ચૂપ ચૂપ રો,
સાધુ મજા મજા હેડે જા.
કોઈ હોય કોઈ હોય કોઈ હોય
બીજો આવે નહીં.
આવો
આ બસ.
કોઈ બિયા હો. તમે શું સમજો?
દોહા તું એ બીએ જાય.
આ હા, આખું વાઘ પકડવો જ છો. આ વાઘ પકડવામાં આવ્યો.
અને આપણે પેલા સાધુ જોડે નહીં જવું? પેલા કિસ્મત જોતા આઈએ આપડી.
એ સાધુ, હા, ત્યાં સાધુ જોડે જતા જઈએ. સાધુ કે વાઘ પકડવા જવું.
ઓવા, નકર વાઘ પકડતે પકડતે જતા રે.
સાધુ યાર, ના સાધુ એ અવસ્થા પાડે હો.
હા હા, એવું છે.
ઓહો,
એક આ જો સાધુ જોઈએ આપણે જઈએ, બરોબર?
હા હા, સાધુ અવળા સાથ આવે હો.
તો કેવું છે? હા, એવું છે. કોઈ બે જ હોય છે.
બે જણા જ હોય.
આમ તો જો મારી મારી આપે જો હું આયા હોય ને, હા, જમાઈ આમ.
હા,
જોજો આટલે પાછું વાંતે ખ.
આ સાધુ પીવા માટે નહીં આવજો. હું
વાંધા એવું લાગે.
ના મજા આવે. ત્યાં બે આગળ સાધુ.
અલખ નિરંજન.
હા,
આ શું બોલે લે?
ए बच्चा, इधर आ, इधर आ।
ક્યાં હુઆ?
જય હો બાપા કી જય હો.
यहाँ पे क्यों आया तुम?
हमारे को हमारे
कंचनापुरी है।
इसको क्यों अड़ रहे हो?
हमारे को एक बाघ पकड़ना था।
ये
बात पकड़ना तुम्हारा काम नहीं है,
ये क्या बात करता है? मेरे बस की बात नहीं है, वो
नहीं है।
મારા હાથ ચેક કરજો.
भी मेरे बस की।
हाँ हाँ,
क्या बोला?
तुम तीन वर्ष में मर जाओगे।
આ હું વાત કરી?
हाँ, चुका हूँ।
પેટમાં નાજી.
पेट पर आज पूछो, मेन साधु बताओ, नवाज बनाया।
दिखा तेरा हाथ बच्चा।
આ હું
वो तो हम मेले, वो हमारा महाकाल का नाम है।
તમારી ઘટના ક્યાં ગઈ?
आप बताओ अपना। तुम दो साल में मर जाओगे बच्चा,
मेरा
तुम पांच दिनों में मर जाओगे।
<laughs> मैं पांच दिन में मर जाऊंगा।
हाँ, पाँच दिन में मर जाओगे।
આજ તો પાલુનું બચ્ચું પકડી ના જઈએ.
અમે ડોશી કહેતી હતી કે તારા કોમ નહીં વાઘ પકડવો, આજ વાઘ પકડ્યા વાળો ના આવું.
ઉવ્વ.
તે હાલો આજ વાઘ પકડી રહ્યો.
એ તું કેમ બોલતો નહીં?
मत जाओ बच्चा, मर जाएगा तू।
મર જાય, મેરે કો મરના ही है.
એ કાળો દોરો બધા કો.
ये हम गुत्थी लाए थे, ये तुम्हें नहीं बनता जाता।
કોમ હેડો, કોમ હેડો.
हम जब हम जब शमशान शमशान में जाते हैं तब काम होता है हमारा।
ઉભો.
इसको मत ले जाओ, वो कचरा
લે, હું તો પગે લાગવા દે પડે.
कमा। ये क्या तुम्हारे ये क्या ड्यूटी है तुम्हारे? ये क्या
હવે એવું તો રહ્યાનું, અમે મરવાનો તો હું જ
हम तुम्हारी आयुष्य बढ़ा सकते हैं बच्चा।
સાધુની વાત નહીં.
खोल दे જોઈએ.
અને આખું ક્યાં જોઈએ?
આ સાધન ડબ્બી લાયા.
ઓહો, આજ તો પેલા
हाँ, મેં મેં લઈ લીધી ફોલાઈ ફોલાઈ લઈ લીધી.
હા, આમાં ભૂતપુરી તું એ આપણે એમ કહો
તામર ખાલી એટલે
એ
આગળ જઈને પડી.
આગે નહીં ક્યાં સાચું
એ
આમ જા, આમ જા, આમ જા.
એ બાટલી લે જા, તો બે હરીન પકડવા જા ને તને ખાઈ જાય. જા, મારો સાપ આલું તને.
તારો સાપ હવે હું હું અમે મરવા. અલ્યા ડોહા થાક્યો કપે કરતા.
એ આ એ બેસી જજે.
તું કંટ એ પેલા સાધુ જોડે બાટલી ચોરી લાયા હતા, એને ખોલવી.
ખોલે
અ તમે થાક્યો ને તો ખોલશો.
હવે ખોલી દે.
ઓ પૂરે
આ ડોહાને ઉંમર થઈ.
એ હવે એ હવે બાટલી લાવી હું આમાં આગળ આગળ
મારા ઉંમર થાય, મારા જોડે બેહા હતી.
ખોલું.
બોલો કે જોઈએ આજ તો.
ઉભા આસ્તે આસ્તે ખોલો.
આયો.